ચોટીલામાં મંદિરના પૂજારીને મળી જાનથી મારી નાખવાની ધમકી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. મિત્રો, ચોટીલામાં મંદિરના પૂજારીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. ચોટીલા કોઈ એક ગામ કે શહેર નહીં, પરંતુ આદ્ય શક્તિમાં ચામુંડાના બેસણા છે, જ્યાં દરરોજ લાખો ભાવિક ભક્તો માના દર્શને આવે છે. તેવી પવિત્ર ભૂમિ ઉપર તાજેતરમાં એક એવી ઘટના બની જેનો લોકો સપનામાં પણ ન વિચાર કરી શકે. મિત્રો, મા ચામુંડા અઢારે વર્ણના કુળદેવી છે અને માના ભક્તો દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ વસે છે અને દરરોજ દેશ વિદેશથી લાખો લોકો મા ચામુંડાના દર્શને આવે છે અને માના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે આવો જોઈએ કે હકીકતમાં શું ઘટના બની છે અને આખો આ મામલો શું છે. મિત્રો, ચોટીલામાં મા ચામુંડાના ત્રણ મંદિર આવેલા છે. મુખ્ય મંદિર ડુંગર ઉપર આવેલ છે, જે માતાજીનું પ્રાગટ્ય સ્થળ છે. બીજું મંદિર તળેટીમાં આવેલ છે અને ત્રીજું મંદિર ડુંગરથી થોડે દૂર મુખ્ય બજારમાં આવેલ છે, જે ચામુંડા માતાના મઢ તરીકે ઓળખાય છે. તે સિવાય ચોટીલા ડુંગરની તળેટીમાં એક Navgrah mandir આવેલ છે. તે Navgrah mandir તથા તળેટીમાં આવેલા ચામુંડા માતાજીના મંદિરના પૂજારીઓને વારાફરતી બંને મંદિરમાં જઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઘટના વિશે વિગતવાર વાત કરીએ તો Navgrah મંદિરના અંદરના ભાગમાં બે માણસો પગમાંથી બૂટ કાઢ્યા વિના બૂટ સહિત અંદર આવ્યા હતા અને બકવાસ કરતા હતા. ત્યારે મંદિરના પૂજારી દ્વારા સમજાવવાનો પ્રયાસ કરતા બંને શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને ભાવિક ભક્તોની હાજરીમાં પૂજારી સાથે તોછડું વર્તન કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી અને લોકો સાથે પણ માથાકૂટ કરી હતી. લોકો સાથે માથાકૂટ કર્યા બાદ તે લોકો ત્યાંથી જતા રહ્યા હતા. ત્યારબાદ સીસીટીવી કેમેરા ચેક કરતા આ બે અજાણ્યા વ્યક્તિ ઇકો કાર લઈને આવતા જણાયા હતા. બાદમાં મંદિરના પૂજારી દ્વારા પોલીસ સ્ટેશનમાં જઈ અને લેખિતમાં ફરિયાદ આપી હતી અને પોલીસ દ્વારા સીસીટીવી વિડીયોમાં દેખાતા અજાણ્યા વ્યક્તિ અને વિડીયોમાં દેખાતી ઇકો કારના નંબરના આધારે વધારે તપાસ કરવાની ખાતરી આપી હતી. તો મિત્રો, ચોટીલામાં બનેલી આ ઘટના વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો. સૌ મિત્રોને મારા જય માતાજી. માતાજી સૌનું કલ્યાણ કરે.
ચોટીલા તળેટીમાં આવેલા ચામુંડા મંદિર અને નવગ્રહ મંદિરમાં નશામાં ધૂત બે શખ્સોએ હંગામો મચાવ્યો. દારૂ પીને બૂટ ચપ્પલ પહેરી મંદિરમાં ઘૂસી ગયા. ત્યારબાદ પૂજારીને અપશબ્દો બોલી તેમને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. ચામુંડા માતાજી સેવા ટ્રસ્ટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી.
સમાચાર ચોટીલાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ચોટીલામાં પૂજારીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. પૌરાણિક ચામુંડા માતાજીના મંદિર, નવગ્રહ મંદિરના પૂજારીને આ ધમકી મળી છે. સીસીટીવી કેમેરામાં કેદ થયા છે આરોપીઓના દ્રશ્યો. આરોપીઓની ધરપકડ કરાવી પૂજારી પરિવારની માંગ છે. અમારા સંવાદદાતા જિગ્નેશ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું.